અરવલ્લીના મેઘરજ નગરના પંચાલ રોડ પર આવેલા કેથોલિક ચર્ચ પાસે નાતાલની ભવ્ય ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં ઈસાઈ સમાજના લોકો દ્વારા સામૂહિક પ્રાર્થના કરવામાં આવી. ફાધર કિરણ દ્વારા વિશેષ પ્રાર્થના થકી દુનિયામાં યુદ્ધમાં ઘેરાયેલ દેશો માટે પ્રાર્થના કરી તમામ સમાજ અને વર્ગ હળીમળી રહે તે માટે પ્રાર્થના કરાઈ. ફાધર કિરણ દ્વારા ઈસા મસીહના જીવન કવન, મૂલ્યો અને નીતિ વિશે ઉપસ્થિત ભક્તોને માહિતી આપી. નાતાલ પર્વ નિમિત્તે ચર્ચના ફરતે ગબાણ સહિતની ચીજોને પ્રદર્શિત કરાઈ.
સર્વને નાતાલ પર્વ કહેજો. આપ સર્વને નાતાલ પર્વ બે હજાર ત્રેવીસની હાર્દિક શુભેચ્છા. નાતાલ એ પ્રભુ ઈસુનો જન્મદિવસ છે અને પ્રભુ ઈસુ બેથલેહેમના એ ગમાણની અંદર જન્મ્યા હતા. તેમના માતા મરિયમ કુમારી હતા અને તેમના પાળક પિતા યોસેફે તેમને બેથલેહેમમાં એ ગમાણની અંદર જન્મ અપાવ્યો હતો. એ પ્રભુ ઈસુ એ શાંતિનો નાથ તરીકે આ જગમાં ઓળખાય છે. આજે અમે જ્યારે નાતાલની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે અમે આખા વિશ્વને માટે અને વિશેષ કરીને જ્યાં યુદ્ધો ચાલી રહ્યા છે ત્યાં શાંતિ સ્થપાય એના માટે ખાસ પ્રાર્થના કરી છે. પ્રભુ ઈસુની શાંતિ આ વિશ્વને, આ દેશને અને આ સમાજના દરેકે દરેક પરિવારને મળતી રહે એ જ અમારી પ્રાર્થના અને એ જ અમારી શુભેચ્છા. આપ સર્વને નાતાલ પર્વની હાર્દિક શુભેચ્છા.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.